કચ્છ જિલ્લામાં આડેધડ ચાલતા વાહનોને કારણે અકસ્માતના બનાવોમાં સતત વધારો કચ્છના વહીવટી તંત્ર માટે લાલબત્તી સમાન છે. કેટલાય નિર્દોષ લોકોનો આ અકસ્માતમાં ભોગ લેવાયો છે, છતાં હજુ પણ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. શું ખરેખર તંત્ર અજાણ છે કે જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યું છે? જાણો શું છે સમગ્ર હકીકત દતેશ ભાવસાર પાસેથી.
નમસ્કાર, આજની વિશેષ રજૂઆત સાથે અમારી સાથે દતેશભાઈ ભાવસાર.
જી નમસ્કાર.
દતેશભાઈ, આ એક કચ્છને એક અકસ્માતનું નામ દેવામાં આવ્યો છે. પોલીસ તંત્રને આરટીઓ વિભાગ ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે, શું કહેશો ભાઈ?
બહુ ગંભીર બાબત છે, કેમ કે કચ્છ જિલ્લામાં અને ખાસ કરીને હાલમાં ભુજની આજુબાજુના વિસ્તારમાં કેટલાય અકસ્માતો થયા છે. કેટલાય આશાસ્પદ યુવાનોએ પોતાના જીવ ગોયા છે, કેટલાય પરિવારો રખડી ગયા છે. આ સ્થિતિમાં અકસ્માતો થાય છે, પરંતુ એ અકસ્માતથી કોઈ પણ આપણે બોધ લીધો નથી. ખાસ કરીને ગત મહિનામાં જે મુન્દ્રા રોડ ઉપર એક ખાનગી લક્ઝરીનો અકસ્માત થયો હતો અને 6 થી 7 જેટલા લોકોના મરણ થયા હતા. ત્યારબાદ આરટીઓ વિભાગે માત્ર 4 જ બસોને દંડ કરેલા છે એક મહિનાના સમય દરમિયાન. એટલે જે ખાનગી બસ ચાલકો છે એમની સાથે સાંઠગાંઠ હોય એ સુનિશ્ચિત છે. પછી જે ઓવરલોડ વાહનો ચાલે છે, હજારોની સંખ્યામાં મીઠાના ઓવરલોડ વાહનો આપણા અહીંયાથી જાય છે, પરંતુ એની સામે પણ કાર્યવાહી કરવામાં આરટીઓ તંત્ર અને પોલીસ તંત્ર લાજ કાઢે છે. હવે લાજ કાઢે છે એ હું સારી ભાષામાં કહું છું, પરંતુ હકીકતમાં તો ત્યાં કને ગાંધી બાપુનું જ રાજ છે અને હપ્તાખોરીથી જેમ એ લોકોને વાહનો લઈ જવામાં આવે છે. એ વાહનો આપણા માટે ખૂબ જ ઘાતક છે, કેમ કે જે વાહનની કેપેસિટી 30 ટનની હોય ને એનામાં 45 ટન માલ ભરેલો હોય તો એની જે બ્રેકિંગ કેપેસિટી છે એ બ્રેકિંગ કેપેસિટી ઓછી થઈ જાય, કેમ કે વધારે હોય એટલે જે 20 મીટરમાં વાહન રોકાઈ જવો જોઈએ એ 40 મીટર સુધી જતો હોય અને પરિણામ સ્વરૂપે જે એનો ચાલક હોય એ એની નિયત મર્યાદાની અંદર એ વાહન ઊભો નથી રાખી શકતો, એટલે એ વાહન આગળ જાય છે અને અકસ્માતો થાય છે.
પછી જે હમણાં માધાપરનો જે આપણે અકસ્માત જોયો, ટ્રક ચાલક જે ટ્રક ચલાવીને જતો હતો, કદાચ ફોનમાં વાત કરતો હતો અને સાઈડમાં ઊભેલા એ જે વડીલ હતા એમને દેખાયા ને એમને રગદોળીને એમનું દુઃખદ અવસાન થયું. તો આવા જે અકસ્માતો થાય છે એ અકસ્માતો હકીકતમાં બહુ જ ગંભીર છે, કેમ કે આવા જે વાહનો છે એ વાહનો વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી ન થતી હોવાથી એ ચાલકને ખબર છે, વાહનના માલિકને ખબર છે, 2 દિવસ ગાડી ત્યાં રહેશે પછી આપણે છોડાવી લેશે અને ખાધું પીધું ને મોજ કીધું. પરંતુ એનામાં મરીએ છીએ આપણે જ, આપણા જ કચ્છના ભુજના લોકો મરે છે. એટલે આ બાબતે આપણે જાગૃત થવો જોઈએ અને આપણે પોલીસ તંત્ર અને આરટીઓને લેખિતમાં ફરિયાદો આપવી જોઈએ કે આવા જેટલા પણ વાહનો છે, જે વાહન ચાલકો છે એ વાહનોને સૌથી પહેલે તો અકસ્માત કરેલા વાહનો 6 મહિના એમને ઓફરોડ રાખવા જોઈએ. જે એના ચાલકો છે એ ચાલકોના લાયસન્સ સમય મર્યાદામાં સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી એ વાહનો ન ચલાવી શકે. એમને એવો દંડ થશે ત્યારે જ એ થોડા ગંભીર થશે, નહીંતર એમને તો ખબર છે કે અકસ્માત થયો અને બીજા દિવસે સવારે એ હાજર થઈ જશે, જે કાગળિયાની પ્રક્રિયા હશે એ પૂરી થઈ જશે ને કોઈને દંડ મળવાનો નથી. તો એ સ્થિતિમાં લોકો પણ થોડાક બેદરકાર હોય એવું લાગે છે અને એમને પણ ગંભીરતાથી ડ્રાઇવિંગ કરવું જોઈએ. જી તેજસભાઈ.
દત્તેશભાઈ, આજે તમે જે ટ્રકને બાઇક ચાલકનો અકસ્માત કીધો એ બહુ ગંભીર અકસ્માત હતો.
જી
અનેક સવાલ ઉઠી રહ્યા છે. માધાપર પોલીસ સ્ટેશન જે અધિકારીઓ પીઆઈ સાહેબ છે એની જવાબદારી છે કે ત્યાં કને કોઈક પણ એમના કોન્સ્ટેબલને કે રાખવાનો, પણ આ પીઆઈ સાહેબ અત્યારે ઘોર નિંદ્રામાં છે.
જી હમ હમ
અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ શું હજી એકવાર કોઈ અકસ્માત થશે ને પીઆઈ સાહેબ રાહ જોશે પછી એના તપેલા ચડશે?
બિલકુલ સાચી વાત છે, કેમ કે 2 થી 3 અકસ્માતો તો એ વિસ્તારમાં થઈ ચૂક્યા છે અને છેલ્લા એકાદ માસમાં આ 2-3 અકસ્માતો થયા હોય તો એ વિસ્તારના પોલીસની પણ જવાબદારી થતી હોય છે. એમના ઉપરી અધિકારી એસપી સાહેબ છે, એમણે પણ ગંભીરતાથી વિચારવું જોઈએ, કેમ કે એસપી સાહેબે તો ત્યારે ગંભીરતાથી લીધો જ્યારે આપણા મીડિયાના મિત્રોએ એમને એ ક્લિપ મોકલાવીને એમણે જોયું અને પછી એમણે સૂચનો આપ્યા. એનો મતલબ એ છે કે અકસ્માત થઈ ગયો ત્યાર સુધી માધાપર પોલીસ સ્ટેશનને કોઈ પણ હરકત થઈ નથી અને એમને કદાચ ખબર પણ નહીં હોય. તો આવી બાબતમાં જે પોલીસનો મુખ્ય કામ છે ટ્રાફિકનું નિયમન કરવું, આવા અકસ્માતો ન થાય, લોકો નિયમોનું પાલન કરે, એ માટે એમને સતત જાગતું રહેવું જોઈએ. દર અઠવાડિયામાં 2, 3, 4 દિવસ એમને સ્પેશિયલ ડ્રાઈવ કરવી જોઈએ. એવા પ્રિકોશન લેવાશે, લોકોને જાગૃત કરવામાં આવશે, લોકોને દંડિત કરવામાં આવશે, ત્યારે કદાચ આપણે એમ માની શકીએ કે લોકો કાયદાનું પાલન કરશે અને આવા નાના મોટા અકસ્માતો આપણે દૂર કરી શકીએ. પણ પોલીસ આ બાબતે ગંભીર હોય એવું મને તો દેખાતું નથી.
દત્તેશભાઈ, જે જીકે સર્કલ પાસે એક બોર્ડ લાગેલો છે કે ભારે વાહનોને જુબેલી પાસે આવવાનું નહીં, અમુક વાહનો આવી જાય છે ને અમુકનો જે ટાઈમ છે જેની હપ્તાખોરી આ પોલીસ કરી રહી છે, રાતેના સમયમાં પણ ત્યાં કને પસાર થતા હોય છે.
બિલકુલ
શું કહેશો જે પવનચક્કીના જે વાહનો હોય છે?
બિલકુલ. એ બાબતે કલેક્ટર સાહેબનું એક જાહેરનામું છે કે રાત્રે 10 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી જ એ વિસ્તારમાં વાહનો આવી શકે. ભારે વાહનો છે અને મોટી બસો છે અને જે મોટા ઓવરલોડ વ્હીકલો હોય છે એ.
તો એનો ચુસ્તપણે પાલન થવું જોઈએ. આપણે બપોરે ઘણી વખત જોઈએ છે, મોટી મોટી લક્ઝરીઓ ગામમાં અંદર આવી જાય છે, ટ્રકો ઘણી બધી અંદર આવી જાય છે સિટીમાં. તો એમની મનાઈ હોવા છતાં પણ જો એ આવતા હોય તો એનો મતલબ એવો છે કે પોલીસ પ્રશાસન કાયદાનું પાલન નથી કરાવી શકતી. આપણે માનીએ છીએ કે લોકોની જવાબદારી છે કાયદાનું પાલન કરવું, પણ પાલન કરાવવાળી સંસ્થા તો પોલીસ છે. જો એ પાલન નથી કરાવી શકતી તો મને એમ છે આ એક ખુલ્લે ખુલ્લો દોર અને મેદાન મળી જાય છે આવા લોકોને ગમે ત્યારે ગમે એવી રીતે ડ્રાઇવિંગ કરવાનો. રશ ડ્રાઇવિંગ થાય છે, ઘણા બધા એવા ઓવરલોડ વાહનો સિટીની અંદર ઘૂસી આવે છે, એ પણ ન થવું જોઈએ. અને એ જો થતું હોય તો એ ખૂબ જ ગંભીર આપણા માટે છે અને પોલીસ માટે તો ખૂબ જ શરમજનક વાત છે.
જે રીતે વાત કરવામાં કે મછલીઓને પકડી લેવામાં આવે છે અને મગરમચ્છને છોડી દેવામાં આવે. દત્તેશભાઈ, જે આગલા ઇન્ટરવ્યુમાં તમને કીધું કે ટ્રક ડ્રાઈવરો જે છે દારૂની નશેડી હાલતમાં જ જતા હોય છે અને એ લોકો ડ્રિંક કરીને જ જતા હોય છે, તો આ પોલીસ તંત્ર કેમ એ લોકોની લાજ કાઢે છે?
જી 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 બિલકુલ બિલકુલ સાચી વાત છે.
જે લાજ કાઢવાની વાત છે.
હા, આ બહુ અગત્યનો પ્રશ્ન છે, કેમ કે ઓવરલોડ વાહનોના કારણે છેલ્લા આપણે 2-3 માસમાં જોઈએ તો 15થી 20 જેટલા અકસ્માતો થયા છે અને એનામાં અનેક લોકોના મરણ થયા છે. પરંતુ એમની સામે કાર્યવાહી કરવાને બદલે માત્ર મારે અને તમારે 500 રૂપિયા હેલ્મેટનો દંડ ભરવાનો, સીટ બેલ્ટ નથી બાંધી તો એનો દંડ ભરવાનો, તમે ક્યાંક એવી જગ્યાએ રસ્તા ઉપર પાર્કિંગ કરી છે તો એનો 1000 રૂપિયા દંડ કરવાનો. આ જે પોલીસની કાર્યવાહી છે એ સમાજને સુધારવા માટેની કાર્યવાહી નથી. પોલીસની આ કાર્યવાહી માત્ર અને માત્ર ખાના પૂરા કરવાની જ કાર્યવાહી છે. એ ઉપરી અધિકારીને દેખાડી દે કે અમે આટલા દંડ કર્યા છે, આટલા દંડ કર્યા છે, પરંતુ એ દંડથી કોઈ જ ફરક પડતો નથી. જ્યાં સુધી જે ગુનો કરવાવાળા છે એને દંડ થવો જોઈએ. તમને બરાબર ધ્યાનમાં હશે કે આપણે 500 રૂપિયા 1000 રૂપિયા દંડ કરવામાં આવે છે, પરંતુ પોલીસ સ્ટેશનની બહાર નંબર પ્લેટ વગરની ગાડીઓ પડેલી હોય છે, કાળા કાચવાળી ગાડીઓ પડી હોય છે અને એનામાં પોલીસના સિમ્બોલે લાગેલા હોય છે, એ ગુનો બને છે. તો પોલીસ એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતી, કેમ કે એમના સ્ટાફના વાહનો છે અને એ વાહનો સિવાય એવા વાહનો હશે કે જે પોલીસના નામનો ઉપયોગ કરીને ગેરકાયદેસર ધંધા કરતા હશે, કાળા કાચ લગાડીને ફરતા હશે, કેમ એના ઉપર દંડ નથી થતો? હકીકતમાં એ સમાજ માટે ખૂબ જ મોટો દૂષણ છે. પરંતુ જેમ તમે કીધું કે મોટા મગરમચ્છને પકડવામાં નથી આવતો અને નાની નાની માછલીઓને પકડી કાગળ ઉપર દંડ દેખાડવામાં આવે અને એસપી સાહેબને કહી દેવામાં આવે કે આટલો આટલો દંડ કરેલો છે, નંબર આપવામાં આવે, પરંતુ એ દંડ કરવાવાળા કયા લોકો છે એ આપણે નથી જાણતા અને સામાન્ય લોકો જ છે કે જે બિચારા કાંઈક નાની મોટી ભૂલ કરતા હોય, કોઈ ભૂલથી લાયસન્સ સાથે રાખવાનો ભૂલી ગયો હોય અથવા હેલ્મેટ ઉતાવળમાં ભૂલી ગયો હોય તો એવાને દંડ કરવો આપણો સૌથી પહેલે પવિત્ર ફરજ એ છે કે આપણે એ નિયમોનું પાલન કરવું જોઈએ. પરંતુ કોઈ કારણસર રહી ગયો તો એ મોટા ગુનેગારો નથી. મોટા ગુનેગારો એ છે કે જે કાળા કાચ રાખીને ફરે છે, જે પોલીસના સિમ્બોલનો દુરુપયોગ કરે છે, જે ઓવરલોડ વાહન ચલાવે છે, જે કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરીને સિટીની અંદર વાહનો લઈ આવે છે, તો એમને દંડ કરવાને બદલે માત્ર સામાન્ય લોકોને દંડ કરવો એ પોલીસનું ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર કાર્યવાહી કરતું દેખાય છે, પરંતુ જમીન ઉપર એ કાર્યવાહી દેખાતી હોય એવું મને નથી લાગતું.
રતેશભાઈ, એ સ્મૃતિવન જે રસ્તો જે છે એ તો અકસ્માતનો એક ભય બની ગયો છે.
જી
ગઈકાલે જે અકસ્માત થયું તો ગંભીર અકસ્માત હતો, પણ કોઈના પરિવારને કોઈ હજી સુધી જાનહાની નથી થઈ.
જી જી
જ્યારે અકસ્માત થાય છે ત્યાં કને પોલીસ ત્યાં કને દોડતી થાય છે, પોલીસ ટ્રાફિક કંટ્રોલ નથી કરાવી શકતી. દત્તેશભાઈ, આ જે કાલે એક્સિડન્ટ થયો એ બહુ ગંભીર છે.
જી, બિલકુલ સાચી વાત છે. અતીતમાં પણ મેં તમને કીધું કે આ જે તમામ કાર્યવાહી છે એ રંડાયા પછીનું ડાપણ છે. જ્યારે આ અકસ્માત રોકવા માટે આપણે કોઈ જ કાર્યવાહી નથી કરી. આજે તમે હેલ્મેટ નથી પહેરી એટલે તમને ઈ મેમો તમારા ઘરે આવી જાય છે, પરંતુ એ જગ્યા ઉપર જ્યાં અકસ્માત થાય છે ત્યાં કેમેરો મૂકીને સ્પીડ લિમિટ શું કામ ચેક કરવામાં નથી આવતી? ત્યાં કને સ્પીડ લિમિટ હોવી જોઈએ, એનાથી બહાર જાય એને દંડ કરવામાં આવે. પરંતુ સ્પીડ લિમિટ પોલીસ ક્યાં કને ચેક કરે છે? હાઈવે ઉપર જાય ત્યાં કને કોઈ 80ની સ્પીડમાં લિમિટ હોય અને એ 82 83ની સ્પીડે જાય એને 2000 ને 4000 રૂપિયાનો દંડ કરે છે. પરંતુ જે હકીકતમાં નુકસાન કરતા વિસ્તાર છે ત્યાં કને સ્પીડ કેમેરા શા માટે નથી લગાડતા? એ કેમેરા લગાડીને ત્યાં કને જો દંડ કરવામાં આવે તો એક વખત દંડ થશે, બીજી વખત દંડ થશે, પછી એ વ્યક્તિ ત્યાંથી જશે એટલે ઓટોમેટિક એનું વાહન ધીરું થઈ જશે. ધીરું વાહન હશે તો અકસ્માતનો ભય ઓછો રહેશે. ધીરા વાહનથી પણ અકસ્માત થઈ શકે, આપણે નકારતા નથી, પરંતુ જો હળવી સ્પીડમાં વાહન ચાલતો હોય તો એનાથી ઓછું નુકસાન થાય, તો એવી કાર્યવાહી પોલીસને કરવાની હોય. હાઈવે ઉપર જ્યાં ખુલ્લો રસ્તો છે ને ત્યાં કને સ્પીડનો દંડ કરવાથી મને લાગે છે કોઈ જ ફાયદો નથી. તો પોલીસની જે કાર્યવાહી છે મોટા ભાગે મને એવું જ લાગે છે કે ઘોડા છૂટી જાય અને પછી તબેલે તાળા મારવા નીકળતી હોય. જી.
દત્તેશભાઈ, જે મેન જગ્યા જે છે સ્મૃતિવન વાળી, હું તમને ફરી એકવાર કહીશ, ત્યાં કને કોઈ સ્પીડ બ્રેકર નથી. ત્યાં કને જે કટ મારેલું ત્યાં કને સ્પીડ બ્રેકર નથી. આપણા ભુજના ધારાસભ્ય અને સાંસદ શ્રી અમુક મોટી મોટી વાતો કરતા હોય છે, પણ એ લોકોને ધ્યાને કેમ આ વસ્તુ નથી જાતી?
હમ હમ. હા, તમને કહું, અતીતમાં ત્યાં સ્પીડ બ્રેકર લગાડેલો હતો, પરંતુ એ સ્પીડ બ્રેકરની આગળ ઝેબ્રા ક્રોસિંગ અને વ્હાઇટ પટ્ટા ન હોવાના કારણે એ સ્પીડ બ્રેકર કોઈને દેખાતો નહોતો અને એનાથી પણ અકસ્માતો થયા હતા, એટલે સ્પીડ બ્રેકર કાઢી નાખવામાં આવ્યો. હકીકતમાં એ સ્પીડ બ્રેકર જ્યાં લાગે એનાથી 50 મીટર પહેલે એનું બોર્ડ લાગવું જોઈએ કે આગળ સ્પીડ બ્રેકર છે, સ્પીડ બ્રેકરની આગળ સફેદ પટ્ટા મારવા જોઈએ. એવી કોઈ જ કાર્યવાહી ન કરતા. એ પટ્ટા મારેલા હોય તો જે વાહન ચાલક હોય એને ખબર પડે કે આગળ સ્પીડ બ્રેકર છે. 50 મીટર પહેલે બોર્ડ મારેલું હોય તો એનામાં પણ લખેલું હોય કે આગળ સ્પીડ બ્રેકર છે, એટલે ઓટોમેટિકલી એ વાહન ધીરું કરે. પરંતુ એવું કાંઈ જ નિયમ પ્રમાણે નથી થતું અને માત્ર આવી જ રીતે રાતોરાત સ્પીડ બ્રેકર બનાવવાને એના કોઈ નિશાનો ન મૂકવા, એના હોર્ડિંગ્સ બોર્ડ ન મૂકવા, એનાથી પણ નુકસાન થાય છે. એટલે એમ માની લેવાય કે એક બાજુ નહીં પણ પરંતુ સર્વત્ર જે આવી કામગીરી છે એ નિષ્ફળ ગઈ છે ને એનું પરિણામ આપણે છેલ્લા 2 મહિનામાં જોયા છે, અનેક મૃત્યુ થયા છે. જી.
આ લોકોનું એવું કહેવું કે જે અકસ્માત થયો છે એની જવાબદારી માત્ર ને માત્ર માધાપર પોલીસ સ્ટેશનના અધિકારી અને પીઆઈ સાહેબ જ છે. શું એના પર કોઈ પણ કાર્યવાહી થશે? કેમ કે જવાબદારી એ લોકોની છે, જ્યાં કરીને પોલીસ વાળા ત્યાં કરીને ઊભા રાખવાના હોય. તમને મેં પહેલી જ વખતે કીધું હતું, તો શું હવે કોઈ કાર્યવાહી થશે કે જેસા તાલ વૈસા તમાશા?
જી,
દત્તેશભાઈ?
મહદઅંશે આપણે દરેકે દરેક જગ્યાએ જોયું છે કે આવી કોઈ ફરિયાદ થાય, આવો કોઈ અકસ્માત થાય એટલે 2-4 દિવસ આરંભે સુરા થાય, એ કાર્યવાહી થાય અને પછી 2 દિવસ 4 દિવસ રહીને પછી જૈસે તે એવું જ હોય. પોલીસનું કામ હકીકતમાં એ નથી. પોલીસનું કામ એ છે કે ત્યાં કાયમી લોકોને કોઈ સમસ્યા ન થાય એવો ઉકેલ કરવો જોઈએ. હવે આ જે ઉકેલ કરવો એનો મતલબ એવો નથી કે આપણે પોલીસને રોકેટ બનાવવાના છે કે ચંદ્ર ઉપર કે મંગળ ઉપર જવાનો છે. સામાન્ય છે, સ્પીડ બ્રેકરો બનાવવાના છે, ઝેબ્રા ક્રોસિંગ લગાડવાના છે, અથવા ત્યાં કને થોડા દિવસ પૂરતા ટીઆરબીને પોલીસનો સ્ટાફ મૂકવાનો હોય. પરંતુ એવું ક્યાં થાય છે? આપણે મઢુલી પાસે જોયો, બહુ જ 3 રસ્તા ગંભીર છે, ત્યાં કને પણ કોઈ દિવસ કર્મચારીઓ હોતા નથી. એટલે આવી નાની નાની સમસ્યાઓને લઈને એવા અકસ્માતો થાય છે જે જીવલેણ સાબિત થાય છે અને ત્યારબાદ ખૂબ જ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને અંતે મરે છે કોણ? મારા અને તમારા જેવા સામાન્ય લોકો.
દત્તેશભાઈ, તમે જે ટીઆરબી જવાનોની જે વાત કરી, તો હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી એ લોકોને કોઈને રોકવાનો હક નથી. તો એ લોકો રોકીને પૂછાપૂછ કરે છે કે તમારી પાસે લાયસન્સ છે, આરસી બુક છે. ને બીજો પ્રશ્ન એ કે એ લોકો જે કામગીરી કરે છે એ લોકોને ટ્રાફિક દૂર કરવાનું કામ હોય છે, એ લોકોને ફોન પર વાત કરવાની જરૂર નથી હોતી. દત્તેશભાઈ, એ બાબત તમે શું કહેશો?
ભુજમાં ઘણા બધા વિસ્તારોમાં આપણે જોયા છે જે ટીઆરબી જવાન છે, એટલે કે ટ્રાફિક બ્રિગેડ કહેવાય એને. ટ્રાફિક બ્રિગેડનું કામ માત્ર ટ્રાફિક નિયમન કરવાનું જ છે. આપણે અતીતમાં એવા સમાચારો જોયા હતા કે સ્ટેશન રોડ ઉપર ટ્રાફિક બ્રિગેડના લોકો અને પોલીસના લોકો એસબીઆઈની પાસે લીમડા નીચે છાયામાં ઊભા હતા અને ટ્રાફિક જામ થયેલી હતી. જ્યુબિલી સર્કલ ઉપર પણ આપણે ઘણી વખત જોઈએ છીએ કે ટ્રાફિક જામ હોય છે અને યુવાનો મોબાઈલ લઈને આમ રમ્યા કરતા હોય છે, પોલીસના કર્મચારી હોય કે ટીઆરબી વાળા હોય. એઝ it is આપણે પ્રિન્સ રેસિડેન્સી 3 રસ્તા પાસે પણ ઘણી વખત જોઈએ છીએ, ત્યાં તો ઘણી વખત ટ્રાફિકની ગાડી ઊભી હોય છે ને એ ગાડીમાં ફોનમાં મંડાયેલા હોય છે અને ટ્રાફિક જામ હોય છે. હકીકત એ છે કે લોકોએ, એટલે કે ખાસ કરીને પોલીસના કર્મચારીઓએ પોતાની ડ્યુટી શુદ્ધ ધર્મની જેમ નિભાવવાની હોય છે, પરંતુ એ માત્ર એ જગ્યાએ હાજર હોય છે, કામગીરી કરતા નથી. ટ્રાફિકનું જે થવાનું હોય થાય, પછી ગંભીર ટ્રાફિક જામ થાય ત્યારે એ ટ્રાફિક ખુલાવે છે, પરંતુ એ જ્યારે થોડી ટ્રાફિક હોય ત્યારે જો ખોલાવી નાખતા હોય તો ગંભીર ટ્રાફિક જામ થાય જ નહીં. આપણે ઘણી વખત જોયું છે જ્યુબિલી સર્કલ ઉપર એટલી બધી ટ્રાફિક થાય છે જ્યારે મેન પીક આવર હોય છે, બપોરે સ્કૂલ છૂટવાનો સમય હોય, સવારનો 10:30 ઓફિસનો ટાઈમ હોય, સાંજે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો સમય હોય, ત્યારે ખૂબ જ ટ્રાફિક જામ થતો હોય છે. અને અગત્યની વાત એ છે કે જ્યુબિલી સર્કલ ઉપરના દરેકે દરેક રસ્તા ઉપર સીસીટીવી કેમેરા લાગેલા છે. એ કેમેરાના માધ્યમથી કંટ્રોલમાં અથવા જે પોલીસની ત્રીજી આંખ છે, એનાથી કંટ્રોલ રૂમમાં બેઠેલા લોકો દર વખતે જોઈ શકે છે કે ત્યાં કેટલી ટ્રાફિક છે, શું છે, શું નહીં. પરંતુ એનું નિરાકરણ ન કરતા માત્ર એ કેમેરાનો ઉપયોગ સામાન્ય લોકોને દંડ કરવામાં જ થાય છે. નાના મોટા દંડ કરવાના, સીટ બેલ્ટના, ટ્રાફિકના, ટ્રિપલ સીટના અથવા હેલ્મેટના, આપણે એ નિયમ પાળવો જોઈએ, પરંતુ જે ગંભીર ગુના કરે છે, ગંભીર દંડ કરે છે, એને કોઈ કાર્યવાહી નથી થતી. રસ્તાની સાઈડમાં વાહનો પાર્ક કરેલા હોય છે, એને કોઈ દંડ નથી થતો. જે મોટા વાહનો આવે છે, ભારે વાહનો, એને કોઈ દંડ નથી થતો. એટલે ભુજના લોકોના મગજમાં પણ એમ જ છે કે પોલીસ કર્મચારીઓ અને પોલીસ વિભાગની ડ્યુટી માત્ર નાની નાની માછલીઓને પકડવાની છે, પરંતુ મોટા મગરમચ્છોને નથી.
108 પણ અટકાઈ જતી હોય છે દત્તભાઈ ઘણી વાર.
હા, એવું પણ અતીતમાં આપણે જોયું હતું કે ટ્રાફિકમાં 108 અટવાઈ ગઈ હતી અને એક નવજાત બાળકીનું એનામાં મૃત્યુ થયું હતું, એની પણ ફરિયાદો થયેલી હતી. પણ વિચિત્રતા એ છે કે એની ફરિયાદ કરવાવાળા વ્યક્તિને સવારે એણે ફરિયાદ કરી હતી ને સાંજે એ વ્યક્તિને ઈ ચલણના માધ્યમથી દંડ કરવામાં આવ્યો હતો. એટલે પોલીસની જે ભૂલો છે એ ભૂલોને દંડ કરવાવાળા લોકોને પણ પોલીસ દંડ કરે છે. એવું નથી વિચારતી પોલીસ કે આણે જે ફરિયાદ કરી છે એ પોલીસ વિભાગને સુધારવા માટે કે કચ્છના લોકો, ભુજના લોકોને સુખાકારી મળે એના માટે ફરિયાદ કરી છે, પરંતુ એનો ઊંધો મતલબ લે છે પોલીસ અને આવી રીતે હેરાન કરે છે. કદાચ ભવિષ્યમાં એવું પણ થાય કે પોલીસની જે ફરિયાદો કરશે એમના ઘર ઉપર બુલડોઝર પણ ફરી જાય. એટલે ભારતમાં હવે કાયદાનું શાસન હોય એવું બહુ ઓછું રહ્યું છે અને બુલડોઝરના શાસનથી પોલીસ પ્રશાસન રાજ કરતું હોય એવું દેખાઈ આવે છે. જી,
દત્તેશભાઈ, પોલીસ તો પ્રજાનો મિત્ર છે, ક્યાંય દેખાતું તો નથી ક્યાંય.
બિલકુલ સાચી વાત છે. પોલીસ પ્રજાનો મિત્ર છે એ કાગળ ઉપર છે. પોલીસ પ્રજાનો મિત્ર છે એ પોલીસની કચેરીઓમાં છે. પોલીસ પ્રજાનો મિત્ર છે એ પોલીસના ઉપરી અધિકારીઓની કચેરીમાં છે, પરંતુ રસ્તા ઉપર પોલીસ પ્રજાનો મિત્ર છે એવું આપણે ક્યાંય દેખાતું નથી. આપણે અનેક એવા દાખલાઓ જોયા છે કે પ્રજા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયા છે, પોલીસવાળાએ નિયમ વિરુદ્ધ લોકોને માર્યા છે, પોલીસ કસ્ટડીમાં માર્યા છે. હમણાં ગત અઠવાડિયે જ એની એક એફઆઈઆર પણ કોર્ટમાં એવી ફરિયાદ થઈ હતી અને કદાચ એફઆઈઆર કરવા માટે આદેશ થયા છે એ મને ધ્યાનમાં નથી. પરંતુ એ જે પોલીસની ફ્રસ્ટ્રેશન છે એ સામાન્ય અને નાના માણસો ઉપર, ચપ્પલ ચોરો ઉપર જ નીકળે છે. જ્યારે બહુ મોટા ગુના કરવાવાળા હોય છે એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી થતી નથી. એવા બુટલેગરો છે જે મોટા પૈસાવાળા છે, એવા જે લોકો છે જે ક્રિકેટના સટ્ટાઓ રમાડે છે, એવા લોકો છે જેણે મોટી જમીનો દબાણ કરી છે, એમના વિરુદ્ધ તો પોલીસનો બુલડોઝર પહોંચતો નથી. પરંતુ દંડ અને સજા કોને થાય છે? એક સામાન્ય ચીભડા ચોર હોય એને થાય, ચપ્પલ ચોર હોય એને થાય. એનાથી હું નથી માનતો કે સમાજ સુધરે, કેમ કે સમાજને સુધારવા માટે જે મોટા ગુનેગારો છે એમને દંડ કરશે ત્યારે નાના ગુનેગારો બીશે. નાના નાના ગુનેગારોને, સામાન્ય ચપ્પલ ચોરોને દંડ કરવાથી મોટા ગુનેગારોને કોઈ જ ફરક પડતો નથી. એટલે જે મોટા ગુનેગારો છે જેને ગેરકાયદેસર જમીનો ઉપર દબાણ કર્યા છે અને મોટી મોટી બિલ્ડિંગો બનાવી છે, એમના પાર્કિંગના વિસ્તારમાં દબાણો કરેલા છે, એમની આગળની જે જગ્યા છે ત્યાં દબાણો કરેલા છે, એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. અને માત્ર દંડ કોને ભરવાના? મારે અને તમારે. 50 500 રૂપિયા હેલ્મેટનો દંડ ભરવાનો, સીટ બેલ્ટનો દંડ ભરવાનો અને બસ, પરિસ્થિતિમાં કોઈ એનાથી સુધાર થતો નથી.
આભાર દર્શેશભાઈ તમારો.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર.